આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો અમારો પ્રોજેક્ટ પોમેટો. પોમેટો એટલે કે
ઓછી જમીનમાં રોપે ત્યારે ખેડૂતને ઓછી જમીનમાં પણ વધારે પાક મળી શકે છે. જય વિજ્ઞાન, જય ભારત.
જય વિજ્ઞાન, જય ભારત.
અમારી શાળા મોરા પ્રાથમિક શાળા છે. મારા શિક્ષકનું નામ પલ્લીન મેડમ છે. મારું નામ રાગિણી છે અને મારા સાથી મિત્રનું નામ રેહાન છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpiplaની નવદુર્ગા હાઈસ્કૂલમાં ત્રણ દિવસીય વિજ્ઞાન મેળામાં જિલ્લાની અલગ અલગ શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા પોતે બનાવેલા પ્રોજેક્ટનું ખૂબ સુંદર રીતે પ્રદર્શન કરાયું હતું અને તેમના સ્ટોલની વિઝિટ કરતા લોકો તેમના પ્રોજેક્ટ વિશે વ્યવસ્થિત રીતે માહિતગાર કર્યા હતા. ત્યારે મંથન નર્મદા લોક વિજ્ઞાન દ્વારા ડિજિટલ પ્રિન્ટિંગ મશીન અને ડ્રોનનું ડેમોન્સ્ટ્રેશન કરાયું હતું. છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ એમ ત્રણ દિવસ માટે યોજાયેલા આ વિજ્ઞાન મેળામાં આજે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ હાજરી આપવાની સાથે સાથે વિકસિત રાષ્ટ્ર માટે બે હજાર સુડતાલીસનું લક્ષ્યાંક સિદ્ધ કરવાનો અનુરોધ કર્યો હતો. વધુમાં આ બાળકોએ ખૂબ સુંદર રીતે પોતાની વાત લોકોને સમજાવી છે. તમે પણ જુઓ.
નમસ્કાર, મારું નામ ભૌતિકભાઈ તથા મારા સાથી મિત્રનું નામ યુવરાજભાઈ છે. આજે વિજ્ઞાન મેળામાં ફાયર સેફ્ટી વિશે વાત કરવા આવ્યા છે. અમારી શાળા વતી આપ સર્વનું સ્વાગત છે.
આજના સમયમાં આગ લાગવી એક ગંભીર સમસ્યા છે. ગરમીના કારણે વાહનોમાં આગ લાગવાના બનાવ, શોર્ટ સર્કિટ તથા અન્ય કારણોસર આગ લાગવાના બનાવ બનતા હોય છે, જેનાથી જીવ અને સંપત્તિને મોટું નુકસાન થતું હોય છે. સુરતના કોચિંગ ક્લાસ, દિલ્હીની હોસ્પિટલ, રાજકોટના ગેમ ઝોનની આ ઘટનાઓ તેની વિનાશકતા બતાવે છે. દરેક ઇમારતોમાં ઓટોમેટિક ફાયર સેફ્ટી સિસ્ટમ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે.
ઓટોમેટિક ફાયર સેફ્ટી એટલે એવી સિસ્ટમ કે જે આગ લાગવા સાથે જ આપમેળે કામ કરવા લાગી જાય છે, જેમ કે સ્મોક ડિટેક્ટર ધુમાડો કે તીવ્ર ગંધ ઓળખી લે છે.
ધુમાડો લાગે એટલે વાગવા માંડે અલાર્મ, એવું ને?
હા, તીવ્ર ગંધ કે એવું હોય એટલે વાગવા લાગે.
તાપમાનની સેન્સર તાપમાન વધે ત્યારે એલાર્મ વગાડે છે.
હમણાં તાપમાં છે ને, એના કારણે આ વાગે છે.
હમ
અને સૌથી અગત્યનું, ફાયર સ્પ્રિંકલર પાણીનો છંટકાવ શરૂ કરી આગ બુઝાવવાનો પ્રયાસ કરે છે.
એટલે આગ લાગે તો આ એની જાતે પાણી.
હા.
કઈ સ્કૂલ તમારી?
પ્રાથમિક શાળા ઉંડવા સાંકળ.
Very good.
તેલ પાણીની ઘનતા વધારે હોય છે અને તેલની ઘનતા ઓછી હોય છે, એટલે પાણી ઉપર તેલ તરે છે.
જેમ કે આ બેને કીધું તેમ પાણી ઉપર તેલ તરે છે. આપણે હવે પ્રવૃત્તિ કરીશું. તમે સમજી લો કે આ છે ખાડું ખાબોચિયું. સ્પંજના ટુકડાને આપણે ધીમેથી અખાદ્ય તેલમાં નાખીશું.
અને પછી ખાડા ખાબોચિયામાં નાખીશું. તેલ ધીમે ધીમે ફેલાશે અને લાર્વાઓને ઓક્સિજન મળવાનું બંધ થઈ જશે. એના કારણે લાર્વાઓનું મૃત્યુ થશે. લાર્વા એટલે કે મચ્છર, માખી વગેરે જીવજંતુઓના ઈંડા.
તમે આની જગ્યાએ એન્જિન ઓઇલ પણ વાપરી શકો છો, પણ એન્જિન ઓઇલ એ જલ્દી વિઘટન થતું નથી અને ખાદ્ય તેલ એ જલ્દી વિઘટન થાય છે, એટલે આપણે ખાદ્ય તેલનો ઉપયોગ કરવો જોઈએ. અસ્તુ.
મારી સાથે આવ્યો છે સિલ્વેસ્ટર કુમાર સંદીપભાઈ વસાવા. અમે ઉગાલી શાળામાંથી આવ્યા છે. ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર પચીસ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો અમારો પ્રોજેક્ટ ટોમેટો. ટોમેટો એટલે કે માટીમાં પહેલા બટાકાનું બીજનું વાવેતર કરવું. બટાકાનો બે બટાકાનો છોડ સમય થતાં થોડો મોટો થાય પછી તેને કટરથી કાપીને ટામેટાના છોડ સાથે મેળવીને ભેટ કલમ તૈયાર કરવી.
નમસ્તે સર. એના ફાયદા છે. આ પદ્ધતિથી ખેડૂતને બે પાક મળી શકે છે. ઉપર ટામેટાનો પાક અને જમીનની અંદર બટાકાનું પાક. ઓછી જમીનમાં પણ ખેડૂત આવી રીતે કરી શકે. આજની પરિસ્થિતિમાં માનવ વસ્તી વધતી ગઈ છે અને જમીન ઓછી થતી ગઈ છે, ત્યારે ખેડૂતને ઓછો પાક મળે છે. ખેડૂત આવી રીતે ભેટ કલમ તૈયાર કરીને ઓછી જમીનમાં રોપે ત્યારે ખેડૂતને ઓછી જમીનમાં પણ વધારે પાક મળી શકે છે. જય વિજ્ઞાન, જય ભારત.
જય વિજ્ઞાન, જય ભારત.
અમારો પ્રોજેક્ટ છે સોલર પેનલ, વિભાગ ત્રીજો, હરિત ઉર્જા, ગ્રીન ઉર્જા. પ્રોજેક્ટનો મુખ્ય હેતુ દર્શાવવાનો છે કે સોલર સોલર પેનલ સ્થિતિ અનુસાર સતત ખસેડીને ટેકો કરીને સ્થિતિ સોલર પેનલ કરતાં વધુ ઉર્જા મેળવી શકે છે. જ્યારે સૂર્યના કિરણો એની પર પડે છે ત્યારે સૂર્યની તરફ જ ફરે છે, એટલે આપણે એનાથી વધુ ઉર્જા મેળવી શકતા છે. અત્યારે સોલર પેનલ સૌથી કાર્યક્ષમ છે. જ્યારે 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 સૂર્યના કિરણ એની પર લંબરૂપ પડે છે. દિવસ દરમિયાન સૂર્ય આકાશમાં પૂર્વ અને પશ્ચિમ તરફ ફરે છે, ત્યારે સોલર પેનલ બી એની જોડે ફરે છે. આપણે એનો ઉપયોગ ખેતરમાં મોટર ચલાવવા કે લાઇટ લાઇટ કે ટીવી ચલાવવામાં આપણે કરી શકીએ છીએ. ઉપયોગમાં લેવાય છે. આમ એનાથી ઉર્જા ઉત્પન્ન થાય છે.
અમારી શાળા મોરા પ્રાથમિક શાળા છે. મારા શિક્ષકનું નામ પલ્લીન મેડમ છે. મારું નામ રાગિણી છે અને મારા સાથી મિત્રનું નામ રેહાન છે. આ એવો પ્રોજેક્ટ છે કે રસ્તા પર જે ધુમાડા જાય છે એ એ આપણે ઓક્સિજન લે છે તો આપણને બીમારીઓ થાય છે, એટલા માટે અમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે, જેથી એ ધુમાડો ખરો ને તે ધુમાડો તે એને શુદ્ધ હવા જઈને તે શુદ્ધ હવામાં જાય છે અને પછી ગ્લોબલ વોર્મિંગની સમસ્યા થતી અટકે છે. અને એમાં જે કાર્બન વાયુ આવેલો છે એ કાર્બન વાયુ કાર્બન વાયુ બી આપણને ઉપયોગમાં આવી શકે છે, જેમ કે પેન્ટ કરવા માટે, લખવાની ઇંક બનાવવા માટે, છાપકામની શાહી શાહી બનાવવા માટે અને કાર્બન પેપર બનાવવા માટે અને આ ગાડીઓના ટાયરમાં પણ એ કરી શકાય છે. અને આ પ્રોજેક્ટમાં આઈઆર પ્રકારનું સેન્સર લગાવવામાં આવેલું છે, જે વાહન આવે તો જે ધુમાડો ધુમાડો શોષી લે છે.
આ ચાર તબક્કા છે, જેમાં જે પથ્થરનો તબક્કો છે, પ્રથમ તબક્કો, તેમાં ઘન વસ્તુઓ છે અથવા તો પ્લાસ્ટિકના વસ્તુઓ છે તે આ પ્રથમ તબક્કામાં અટકી જશે. ત્યારબાદ બીજો તબક્કો માટીનો અને ત્રીજો તબક્કો રેતીનો છે. તેમાં આપણે જાણીએ છીએ કે ગંદા પાણીમાં ગંધ આવે અને નાની અશુદ્ધિઓ આવે, તે આ બે તબક્કામાં અટકી જશે. ત્યારબાદ આપણે ઘર વપરાશમાં ઉપયોગ લઈ શકીએ તેવું પાણી ગળાઈને રૂ અને કાપડ દ્વારા આપણને સ્વચ્છ પાણી મળશે.